બોટાદના તરઘરા ગામે થયેલ હુમલાના વિરોધમાં મોટી સંખ્યામાં ગામલોકો ડીએસપી કચેરીએ પહોંચ્યા હતા. બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ડીએસપી કચેરીએ પહોંચી આરોપીઓને ઝડપી લેવા માંગ કરી હતી. તરઘરા ગામના વિજયભાઈ બાબુભાઈએ ગાળો બોલવાની ના પાડતા હરેશભાઈ ખાચર, રઘુભાઈ ખાચરે ઉશ્કેરાઈ જઈને છરી વડે હુમલો કર્યો. છરી વડે હુમલો કરાતા ચાર જેટલા લોકોને ઈજાઓ થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડેલ. પોલીસે તરઘરા ગામના હરેશભાઈ ખાચર અને રઘુભાઈ ખાચર વિરુદ્ધ ગુનો દાખલ કરેલ. પોલીસ દ્વારા આરોપીઓની ધરપકડ ન કરાતા ધારાસભ્ય તેમજ મોટી સંખ્યામાં ગામ લોકો ડીએસપી કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરીને કડક કાર્યવાહી કરવા લોકોએ માંગ કરી. તરઘરા ગામના લોકો હાલમાં ડીએસપી કચેરીએ બેસી ગયા છે.
મિનિટ, એક મિનિટ. કેટલા વાગે થશે કાલે?
કાલે એટલે 11 વાગે કોર્ટ.
હા, તો 11 વાગ્યા સુધી બેઠા છે અહીંયા.
નહીં તો ઓફિસમાં તો બેસવા માટે કોઈને પરમિશન.
એના જ યુવાનોની હત્યા કરો, એના જ યુવાનોને અપહરણ કરો. આ એક તરઘરાનો, બોટાદનો વિષય નથી. કઈ રીતના માત્ર કોળી સમાજના જ આગેવાનોને ટાર્ગેટ કરે છે, ઘરે જઈને જીવલેણ હુમલા કરે, ગાડીમાં નાખીને અપહરણ કરીને મારી નાખવામાં આવે છે. કોળી જ કેમ? એસપી ના પાડે કે એસપી નો આવી કે કેમ? સરકારના કર્મચારી નથી? એને સરકાર તમારા ટેક્સના પૈસે એસપી સાહેબને પગાર નથી આપતા?
ડાંગર પણ આવે છે. અને હવે એક વસ્તુ છે, જો ડૉક્ટર અમને લખીને આપશે કે 307નો, તો અમે કેમ નહીં દાખલ કરીએ, કેમ ઉમેરો નહીં કરીએ?
આવા અસામાજિક તત્વો જે છે, માથાભારે જે સમાજ છે, એ વારંવાર કોળી સમાજની જ અપહરણ કરીને હત્યા કરે છે, વારંવાર કોળી સમાજના જ તે આગેવાનોને ઘરે જઈને જીવલેણ હુમલા કરે છે. તો કોળી સમાજ ઉપર જ આવું કેમ બોટાદમાં થઈ રહ્યું છે? શું કારણ? કરી લો, પછી ડિસિઝન.
હું આપને કહું, આપને મારી કચેરીમાં ત્યાં બેસીને વાત કરીએ, વાત કરો ને.
બરાબર છે. ના, ના.
અને એક વાત, ઉમેશભાઈ, મારી વાત સાંભળો, હું એમ કહું છું કે ધારાધોરણ
સમાજનો છે અને સમાજને મેં તમને કીધું એમ કે કેમ ઓર્ગેનાઇઝ કરીને આખું ક્રાઇમ થતું હોય કે ટુ સમાજના આગેવાન તરઘરાના અમારે બબ્બાઈ, જે 40 વર્ષથી ત્યાંના સરપંચ છે અને એમના ઘરે અસામાજિક તત્વો દ્વારા ઘરે જઈ અને એમના પરિવાર ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. છરી વડે એમના દીકરાને માથામાં ઇન્જરી કરવામાં આવી છે. 12થી 13 જેટલા ટાંકાઓ આવ્યા છે અને એમના બાકીના ચાર સભ્યોને પણ નાની મોટી ઈજા થઈ છે. એટલે અમારી એક જ માંગ છે કે ભાઈ, વારંવાર બોટાદ જિલ્લાની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ તમે જોયું હશે કે છેલ્લા 2થી 3 મહિનામાં ખૂબ જ કથળી ગઈ છે. કોળી સમાજનો એક યુવા હતો જે પાળિયાદ રોડ ખાતે રહેતો, પિન્ટુભાઈ, એને પહેલાં અપહરણ કરવામાં આવ્યું. આ અસામાજિક તત્વો દ્વારા અપહરણ કરી અને અન્ય જિલ્લામાં, અન્ય ગામમાં એને હત્યા કરી એની લાશ ત્યાંથી પ્રાપ્ત થઈ. અને તમે જોયું છે કે વારંવાર માત્ર ને માત્ર કેમ કોળી સમાજના જ આગેવાનો ઉપર આવા જીવલેણ હુમલા થાય છે, ઘરે જઈને કેમ એના જ અપહરણો થાય છે? આ એક બોટાદ જિલ્લામાં એક પ્રશ્ન જ થયો છે. અને તમે જોયું છે કે ખાસ કરીને કોઈ સમાજ એકલો નહીં, પણ જેટલો નાનો સમાજ છે, પછાત સમાજ છે, બરાબર, એ વારંવાર બુટલેગરોના ટાર્ગેટમાં આવે છે, વારંવાર હિસ્ટ્રી શીટરોના ટાર્ગેટમાં આવે છે, વ્યાજખોરોના ટાર્ગેટમાં આવે છે. એટલે ક્યાં સુધી? અને તમે જોયું છે કે બોટાદ જિલ્લામાં એક પણ જગ્યા એવી નહીં હોય કે જ્યાં દારૂનું મળતો હોય, સ્ટેન્ડ ખુલી ગયા છે, જુગારના અડ્ડાઓ નહીં હાલતા હોય, બરાબર, ક્યાંય કાયદો વ્યવસ્થા જેવી ક્યાંય સ્થિતિ નથી. એટલે આજે આ ખૂબ જ ચિંતાનો વિષય હતો. એટલે બોટાદના ધારાસભ્ય તરીકે માન્ય એસપી સાહેબને રજૂઆત કરવા આવ્યો.
મુકેશ રાજપરા, કોળી વિકાસ સંગઠન ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ.
આજે એસપી કચેરી ખાતે સમાજ સાથે અને ધારાસભ્ય સાથે આવ્યા છો, શું કહેશો?
બોટાદના તરઘરા મુકામે બાપભાઈના પરિવાર ઉપર અસામાજિક તત્વો એટલે કે લુખાઓએ જે છરી વડે જીવલેણ હુમલો કર્યો, 5 જેટલા વ્યક્તિને ગંભીર ઈજા પહોંચાડી. એક વ્યક્તિ હજી અર્ધ બેભાન અવસ્થામાં હોસ્પિટલે છે, તેમ છતાં પોલીસ હજી પકડવામાં નિષ્ફળ છે. ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા ખૂબ કથળેલી હાલતમાં છે. કોના કોઈ જાતનો ભય નથી. કોકના ઘરની અંદર જઈને છરી જેવા જીવલેણ હુમલો કરવો આ ખૂબ ગંભીર બાબત કહેવાય. એટલા માટે આજે એસપી કચેરી મુકામે અમે રજૂઆત લઈને આવ્યા છીએ કે જે એફઆઈઆર કરવામાં આવી એની અંદર જીવલેણ હુમલો કરવા છતાં પણ જે કાયદા મુજબ 307ની કલમ ઉમેરો કરવો જોઈએ એ કરવામાં આવ્યો નથી. જ્યારે કોઈ સામાન્ય પ્રજા બાજે તો આ પોલીસ તરત જ 307નો ગુનો દાખલ કરતી હોય, પરંતુ કયા કારણોસર પ્રશાસન ડરે છે? ગુજરાતની અંદર માત્ર ને માત્ર ઓબીસી સમાજ એટલે કે અમારો કોળી સમાજને જ વધુ ભોગવવાનો વારો આવે છે. તો અમારી એક જ માંગ છે કે એફઆઈઆરની અંદર 307 કલમ ઉમેરવામાં આવે.
શિવાભાઈ સાંકળિયા, ગામ તરઘરા. મારા છોકરા છરી મારી છે અને ઊંડો ઘા છે, ટાંકા બહાર આવ્યા છે. અને હું એમ એ હાટું આવ્યા છે કે આનું જે કાંઈ થાય એ 307 લાગવી પડે. પણ સાહેબે કીધું કે 307 ડૉક્ટર રિઝલ્ટ તો અમારે મગજના ડૉક્ટર પાસે જવું.
કયા ગામ અત્યારે શિફ્ટ કરવાના છે?
અહીંયા બોટાદ.
અત્યારે પછી ત્યારબાદ કયા ગામ લઈ જવાના છો સારવાર?
હવે તો ના જાય પછી ખબર પડે.